રાજ્યની તમામ શાળામાં આજથી બીજા શૈક્ષણિક સત્રનો પ્રારંભ.
ગુજરાતની તમામ બાલમંદિરથી ધોરણ 12 સુધીની શાળામાં આજથી બીજા શૈક્ષણિક સત્રનો પ્રારંભ થયો છે અને તમામ વિદ્યાર્થીઓ દિવાળી વેકેશનની મોજ મજા માણી અને આજથી શાળાના એ જ રૂટીનમાં આવી ગયા હતા. ત્યારે આજરોજ અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા ભુજ શહેરની જૈનાચાર્ય અજરામરજી ભુજ ઇંગ્લિશ સ્કૂલની મુલાકાત લેવામાં આવી હતી અને ત્યાંના શિક્ષકો સાથે વાત કરવામાં આવી હતી. ત્યારે તેઓ જણાવી રહ્યા છે કે 21 દિવસના વેકેશન બાદ આજથી શાળા ફરી પાછી વિદ્યાર્થીઓના કિલકિલાટથી ગુંજી ઉઠી છે અને આજથી વિધિવત રીતે બીજા શૈક્ષણિક સત્રનો પ્રારંભ થયો છે અને વર્ષ 2024-25ના બીજા સત્રનો પ્રારંભ થતાની સાથે જ વિદ્યાર્થીઓમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યા હતા. 21 દિવસ બાદ વિદ્યાર્થીઓ તેના મિત્રને મળતા તેઓ પણ ખુશખુશાલ નજરે પડ્યા હતા. આવો આ અંગે વધુ સાંભળીએ ભુજ ઇંગ્લિશ સ્કૂલના પ્રિન્સિપલ્સના શબ્દોમાં.
મારું નામ ખોજા સાલિદ અલી અમીર અલી, પ્રિન્સિપલ, અંગ્રેજી માધ્યમ હાઈસ્કૂલ. ખૂબ સરસ માહોલ અને ખાસ કરીને જ્યારે 21 દિવસના વેકેશન પૂરું થયા પછી જ્યારે બાળકો અહીં આવ્યા છે તો એક તાજગીભર્યું વાતાવરણ જોવા મળી રહ્યું છે. સાથે સાથે તેઓને શાળા તરફથી દિવાળી હોમવર્ક પણ આપવામાં આવ્યું હતું, તેનો પણ એક અલગ ઉત્સાહ જોવા મળી રહ્યો છે કે એકબીજાના હોમવર્ક જે લોકોએ ઘરે કર્યા અને આજે બધાએ શિક્ષક અહીં ચેક કરશે, તો એના કારણે પણ આજે હાજરી ખૂબ સારા પ્રમાણમાં છે. ખૂબ સરસ બધાનો પ્રતિભાવ રહેતો હોય છે અને શાળા જે છે એ શિક્ષણનું મંદિર છે આજે જ્યારે, અને જેમ આપણે વાત કરી તો આ વખતે બોર્ડની એક્ઝામ પણ ફેબ્રુઆરી મહિનાના એન્ડમાં રહેવાની છે, તો 20મી જાન્યુઆરી 2025થી જે પ્રિલિમ પરીક્ષા ધોરણ 10 ને 12માની અને દ્વિતીય કસોટી ધોરણ 9 ને 11માની લેવાની છે, તો એ સમયે અને એ પ્રમાણે અમે આજથી જ અમારું શૈક્ષણિક કાર્ય સ્ટાર્ટ કરાવી આપેલ છે. હા, એના માટે પણ અમારે અમારા રાબેતા મુજબના પ્રયત્ન ચાલુ જ રહેતા હોય છે. ખાસ કરીને વિદ્યાર્થીઓ માટે આ વખતે જે પેપર સ્ટાઇલમાં પણ સારો એવો અને ખૂબ સરસ એ લોકોએ સુધારો કરી દીધેલ છે, જેમાં વિદ્યાર્થીઓ બહુ સારી રીતે એવી સારી મહેનત કરી શકશે.
Anilbhai Gosai, Bhuj English school trust સંચાલિત જૈનાચાર્ય અજરામર વિદ્યાધામ માધ્યમિક વિભાગ ગુજરાતી માધ્યમના આચાર્ય. આજે વર્ષ 2024-25નો દ્વિતીય સત્રની શરૂઆત થઈ અને દિવાળી વેકેશન પૂર્ણ થયું. વિદ્યાર્થીઓએ દિવાળી વેકેશનમાં તહેવારોની આનંદપૂર્વક ઉજવણી કરી અને ફરીથી પોતાના શૈક્ષણિક કાર્યમાં ઉલ્લાસભેર જોડાવા માટે આજે સ્કૂલમાં હર્ષ અને ઉલ્લાસથી આવી ગયા છે. વિદ્યાર્થીઓ પણ ઉત્સાહિત છે, કારણ કે હવે ટૂંક સમયમાં આવતા 2 મહિનાઓમાં એમની પ્રિલિમિનરી પરીક્ષાઓ અને ખાસ કરીને ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓની ફેબ્રુઆરીમાં વાર્ષિક પરીક્ષાઓ ત્યારે આવી રહી છે, ત્યારે એ પણ પોતાની પરીક્ષાની તૈયારી માટે ઉત્સાહિત છે, કારણ કે ઘેર બેઠા એક લિમિટેશન આવી જાય, તો શાળામાં શિક્ષકોના ગાઈડન્સથી એ લોકોને તૈયારી કરવામાં થોડી અનુકૂળતા રહે.
મારું નામ ચેતનાબેન જોશી છે. હું the Bhuj English School Trust સંચાલિત જૈનાચાર્ય અજરામરજી પ્રાથમિક વિભાગ અંગ્રેજી અને ગુજરાતી માધ્યમમાં પ્રિન્સિપાલ તરીકે ફરજ બજાવું છું. આજે બીજા સત્રના પહેલા દિવસની શરૂઆત છે. બાળકો બધા ઉત્સાહથી સ્કૂલમાં આવે છે અને સારી રીતે ભણ્યા અને પહેલા દિવસનો આનંદ પણ મેળવ્યો. બહુ ખુશી, આનંદ થાય છે, કારણ કે છોકરાઓને સ્કૂલમાં વધારે ગમે છે. 5થી 6 કલાક તેઓ સ્કૂલમાં હોય છે અને દરેક અલગ અલગ શિક્ષકો દ્વારા તેમને ભણવાનું મળે છે, એટલે એને આનંદ મળે છે. પહેલા દિવસે તો વાલીઓ પોતે જ મૂકવા આવે છે, કારણ કે છકડામાં તેઓ નથી મૂકતા. પહેલા દિવસે શું છે, શું કરવાનું છે તે જાણવા માટે ખાસ વાલીઓ આવે છે અને તેમનો ઉત્સાહ પણ અલગ હોય છે.